નમસ્કાર દર્શક મિત્રો, હું વીણા મેકવાન કરું છું. આજે તારીખ પાંચમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મધર ટેરેસાની અઠ્યાવીસમી પુણ્યતિથિ હોવાથી અમદાવાદમાં ભદ્ર વિસ્તારમાં આવેલ મધર ટેરેસા ચોક ખાતે એમના સ્ટેચ્યુ પાસે મધર ટેરેસાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો અને પ્રાર્થનાનું આયોજન ગુજરાતી કેથોલિક એસોસિએશનના અમદાવાદના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મધર ટેરેસા મંડળના સાધ્વી બહેનો, અન્ય ખ્રિસ્તી મંડળના સાધ્વી બહેનો, અમદાવાદ કેથોલિક ધર્મ પ્રાંતના વડા માનનીય બિશપ શ્રી રત્નાસ્વામી, ફાધર હેન્સલ, અમદાવાદ ગોમતીપુર વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી ઇકબાલ શેખ, માજી કાઉન્સિલર શ્રી જ્યોર્જ ડાયાસ, જીસીએના પ્રમુખ શ્રી એન્થની ફિદેલિસ, ખ્રિસ્તી સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના બિરાદરો અને સમાજના સૌ શ્રદ્ધાળુઓ ભેગા મળી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પુષ્પાંજલિ અને પ્રાર્થના અર્ચનના કાર્યક્રમમાં નોબેલ પ્રાઇઝ વિજેતા એવા ભારત દેશના સંત મધર ટેરેસાના જીવન અને કવન પર ભાર મૂકી દેશમાં સાચી ભાવનાથી એમની નિસ્વાર્થ સેવાને બિરદાવી હતી અને એમના જેવી નિસ્વાર્થ સેવાના કામ કરવા દરેકને સંદેશ પાઠવ્યો હતો. સમાચાર સંકલન શ્રી રાજેશ વિક્ટર, અમદાવાદ.